પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓ સાથે થતા ગેરવર્તનને લઈને શહેર ભાજપા મહિલા મોરચા દ્વારા ઘોઘાગેટ ખાતે સૂત્રોચ્ચાર કરી દેખાવ કરવામાં આવ્યો. પશ્ચિમ બંગાળના સંદેશખીલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવે છે, જેના વિરોધમાં શહેર ભાજપાના મહિલા મોરચા દ્વારા ઘોઘાગેટ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા મોરચાના પ્રમુખ, શહેર પ્રમુખ, મહામંત્રીઓ, સંગઠનના હોદ્દેદારો, નગરસેવકો સહિતનાઓ જોડાયા હતા અને તૃણમૂલ કોંગ્રેસના નેતાઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
नारी है, फूल नहीं चिंगारी है। हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। हम भारत की नारी। ममता तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। ममता तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सहेंगे। નારી શક્તિનું અપમાન नहीं सहेंगे, नहीं सहेंगे।
नारी शक्ति का अपमान
नहीं सहेंगे, नहीं सहेंगे। अत्याचारी नहीं चलेगी, नहीं चलेगी।
હાય રે મમતા, હાય રે મમતા,
हाय हाय। નારી શક્તિનું नहीं सहेगा हिंदुस्तान। नारी शक्ति का अपमान नहीं सहेगा हिंदुस्तान। चलेगी। હાય રે મમતા, હાય રે મમતા, હાય રે મમતા, ममता तेरी तानाशाही। हाय रे ममता, हाय रे ममता, हाय रे ममता, हाय रे ममता, ममता तेरी नहीं सहेंगे, नहीं सहेंगे।
नारी शक्ति का अपमान
नहीं सहेंगे, नहीं सहेंगे।
नारी शक्ति का अपमान
नहीं सहेगा हिंदुस्तान। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। ममता तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हाय रे ममता, हाय हाय। हाय रे ममता, हाय हाय। हाय रे ममता, हाय रे ममता, हाय रे ममता, हम भारत की नारी है, फूल नहीं चिंगारी।
બંગાળમાં છેલ્લા લાંબા સમયથી ગુંડારાજ ચાલી રહ્યું છે. મમતાજીના શાસનમાં જે રીતે બંગાળમાં લૂંટફાટ, ગુંડાગીર્દી, ત્યાંથી આગળ વધીને બહેનો, માતાઓ, મહિલાઓ ઉપર જે રીતે ઘટનાઓ ઘટી રહી છે, સરા જાહેર સ્થળોએથી તેમને ઉપાડી જઈ બળાત્કાર જેવી અનેક ઘટનાઓ બની છે. આ બળાત્કારીઓના સામે નામ આવવા છતાં, ઘણા બધા દિવસો વીતી જવા છતાં એમને ધરપકડ નહીં થઈ, કાયદાનો કોઈ ડર નહીં રહ્યો હોય.
દેશની જનતા પૂછી રહી છે મમતાજીને કે આ કેવા પ્રકારનું આપનું શાસન છે? એક મહિલા મુખ્યમંત્રી તરીકે જો મહિલાની સલામતી તમે ન રાખી શકતા હો તો તમને શાસનમાં રહેવાનો કોઈ અર્થ નથી. આ બંગાળના સંદેશ ખાલીમાં જે ઘટનાઓ બની એને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના બહેનો, સામાજિક કાર્યકર્તાઓ અને જુદા જુદા ક્ષેત્રની મહિલાઓ દ્વારા આની સામે દેખાવો યોજી અને સરકારને જગાડવાનું, મમતા દીદીને જગાડવાનું કામ કરી રહ્યું છે. એના ભાગરૂપે આજે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચો અને બહેનોએ ઘોઘાગેટ ખાતે આ ઘટના અંગે દેખાવો કરી સૂત્રોચ્ચાર કરેલ છે.